ભાઈ હો, નકર ખાલી બોલીએ ને હો ભરીએ ને પેલું કરીએ, પણ આપણા વ્યવહારમાં ના વણાય, આપણા જીવનમાં ના આવે ને. મહાપુરુષો કે ભક્તિ કહેવાય. અને સંતો યુવાના જીવનમાં લાઈન બતાવ્યું છે ભાઈ હો, કઈ બતાવ્યું નથી. અને ત્યાં મારા ભીખારામ બાપુની એક વાણી છે. બોલો સદગુરુ દેવ કી જય. શીશ ઉતારી ભોય દરે ને ઊંચે કરે જોને પાવ, દાસ કબીરિયો કહે એસા હો તો આવ. એ ત્રાટાનું ત્યાં કામ નથી ને ભીત્યો જીલે જોને બાર, બગલો ભગતી શું કરે નાખમે વચન નો મા. આય ભંગ નામી અખંડ વિનાશી, નહીં આયા નહીં જાયા. અભંગ નામી અખંડ વિનાશી, નહીં આયા નહીં જાયા. આ નામ રૂપ ગુણ તત્વો લાગે નહીં, કોણ છે પારખ કરવા વાળા? નામ રૂપ ગુણ તત્વો લાગે નહીં, કોણ છે પારખ કરવા વાળા? उसका ध्यान तुम कैसे धरत हो, उसका ध्यान तुम कैसे धरत हो, रूप रंग नहीं छाया रे आज मारे सदगुरु देवे दिखलाया। આ પાંચ તત્વો પચીસ પ્રકૃતિ, ત્રણ ગુણો મેં નહીં આયા.
આ નહીં આવે વાણી મેં, નહીં આવે ખાણી મેં, જન્મ મરણની નહીં આશા. પ્રલયથી જે પર છે વસ્તુ, પ્રલયથી જે પર છે વસ્તુ, શું જાણે વેદ પુરાણા રે. આજ મારે સદગુરુ દેવે દિખલાયા. રમેશ મંદિર હે તારા થોડા ફટાફટ. આ નહીં આવે દ્રષ્ટિ में, નહીં આવે સૃષ્ટિ में, પરખે સંત હમારા. આ નહીં આવે દ્રષ્ટિ में, નહીં આવે સૃષ્ટિ में, પરખે સંત હમારા. આ સૂર્ય ચંદ્ર નવલખ તારા તિથિ, પર છે આસન અમારા. ખોળામાં ખોપણ જે કોઈ રાખે, ખોળામાં ખોપણ જે કોઈ રાખે, જગમાં ભક્તિ જગાવે રે. આજ મારે સદગુરુ દેવે દિખલાયા.